હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે હું એક બેઝિક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે બધાને કન્ફ્યુઝ કન્ફ્યુઝન વધતું જાય છે કે હવે કેનેડા જવાય કે ન જવાય, બરાબર? તો આપણે એના ઉપર ડિસ્કસ કરીશું કે બે હજાર પચીસમાં કેનેડા જવું કે ના જવું. કેનેડા આપણે બે હજાર પચીસમાં આવીએ તો એ કામ આપણે મૂર્ખતા ભર્યું તો નથી કર્યું ને? તો એના ઉપર આપણે ડિટેલમાં વાત કરીશું. તો હું કેટેગરી વાઇઝ વાત વાત કરીશ, સ્ટુડન્ટ, વર્ક પરમિટ અને પીઆર. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરતી માહિતી મળી રહે અને વિડીયો શેર જરૂરથી કરજો કે બીજાને પણ ઇન્ફોર્મેશન મળી જશે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે સ્ટુડન્ટની વાત કરીએ કે સ્ટુડન્ટને બે હજાર પચીસમાં કેનેડા આવવું કેટલું યોગ્ય છે. તો સૌથી પહેલાં તો આપણે ટ્વેલ્થ પછીની વાત કરીએ. મારે ઘણી કમેન્ટ પણ આવે છે કે ટ્વેલ્થ પછી કેનેડા આવવું કે ન આવવું. તો મારા મંતવ્ય પ્રમાણે હું કાયમ વિડીયોમાં કહેતી હોઉં છું કે બધાના માઇન્ડસેટ અલગ અલગ હોય છે. કોઈ અલગ એંગલથી વિચારતું હોય, કોઈ અલગ ક્રાઇટેરિયાથી વિચારતું હોય. તો ટ્વેલ્થ પછી આવું એમાં બે ત્રણ થોડા જે પ્રોબ્લેમ હું તમને કહું. એક તો ટ્વેલ્થ પછી બાળક જે છે એ મેચ્યોર નથી હોતું, બરાબર? સ્ટુડન્ટ જે છે એ મેચ્યોર ના હોય તો, અને ત્યાં આગળ શું છે, ઇન્ડિયામાં પેરેન્ટ્સના હાથ નીચે હોય એટલે એને કોઈ એવી ટેન્શન ના હોય, કોઈ એને કોઈ કોઈ જાતનો એવો પ્રોબ્લેમ ના હોય કે કોઈ બી વસ્તુ જોઈતી હોય તો આપણે એમ કે ભાઈ આ કરી દો તો પેરેન્ટ્સ કરી દેતા હોય છે. પણ અહીંયા કેવું છે કે જો ટ્વેલ્થ પછી છોકરું આવતું હોય તો એને સૌથી પહેલાં મેચ્યોર થવું પડે, બધું એનું કામ એને જાતે પોતે કરવું પડે, એટલે રસોઈ પણ એની જાતે કરવી પડે, બરાબર? પછી એને શું હોય કે કોઈની વાતમાં આવી જાય કે કોઈ સ્ટુડન્ટ ભાઈ એમ કહે કે ભાઈ આવી રીતે કરવાનું તો એની વાતમાં આવી જાય, બરાબર? તો એ પણ થોડો એક પ્રોબ્લેમ રહે. પછી બીજી વસ્તુ કે અત્યારે ફાઇલના એંગલથી જે જોઈએ આપણે તો ટ્વેલ્થ પછી અત્યારે સ્ટુડન્ટ વિઝામાં જે એસડીએસ કેટેગરી બંધ થઈ પછી રિજેક્શન પણ વધતું જાય છે. તો ટ્વેલ્થ પછી જો તમે ફાઇલ કરો તો ચાન્સ મે બી ચાન્સ રહે રિજેક્શનના, બરાબર? કારણ કે એની એજ પણ નાની છે, અહીંયા પણ કોઈના કીધામાં આવી જાય, પછી એને અહીંયા સ્ટ્રેસ વધતો, જોબ ના મળે, સ્ટ્રેસ વધી જાય, બરાબર? તો એ બધું પ્રોબ્લેમ રહે છે. તો ટ્વેલ્થ પછી આ પ્રોબ્લેમ થાય. પછી જો તમે આવતા હોય, બરાબર, તો કોર્સ મેઇન તમે કોર્સ એવો પસંદ કરો કે જે ઇન ડિમાન્ડ હોય, જે કેટેગરી ઇન ડિમાન્ડ હોય.
કે અહીંયા અહીંયા અમુક જે કેટેગરી છે કે જે ટ્રેડ કેટેગરી છે તો એ ઇન ડિમાન્ડ છે, હેલ્થ કેર તો ઇન ડિમાન્ડ છે, બરાબર? તો એ ટાઈપની બધી જે કેટેગરી છે એ ઇન ડિમાન્ડ હોય, તો એવા એવો કોર્સ ચૂઝ કરો કે જેથી કરીને તમે જો એઝ એ સ્ટુડન્ટ વિઝામાં આવો છો તો તમને વર્ક પરમિટ પણ મળે અને પીઆર પણ મળે. કારણ કે સ્ટુડન્ટ વિઝામાં આવી તો જાઓ, પછી વર્ક પરમિટ મળવી પણ એટલી જ મુશ્કેલ છે, બરાબર? તો એ એક વાતનું ધ્યાન રાખો. પછી સ્ટ્રગલ, એ ત્યાંથી આવો ને તો માઇન્ડસેટ એ એવું કરીને આવો કે અહીંયા આવીને સ્ટ્રગલ છે, બરાબર? તમે વરસ બે વરસ તમને સ્ટ્રગલ રહેશે, અને સ્ટુડન્ટને તો ખાસ, કેમ કે સ્ટુડન્ટને કેવું હોય કે ભણવાનું પણ ટેન્શન હોય અને પ્લસ એમને જોબ પણ શોધવાની હોય, જોબ કરવાની હોય, ફીસ ભરવાની હોય, એ બધું ટેન્શન બહુ જ હોય, તો એ પણ ધ્યાન રાખવાનું. અને એઝ એ પેરેન્ટ્સ પણ ઘણા લોકો એવું બી પૂછતા હોય છે કે ભાઈ બધાને, જો કે હવે તો બધા પેરેન્ટ્સને પણ ખબર પડી ગઈ છે કે અહીંયા જોબ મળવી થોડી મુશ્કેલ છે અને ખાસ કરીને સ્ટુડન્ટને, તો પેરેન્ટ્સ તો એ લોકો એવી રીતે એ લોકોને પ્રેશર નથી કરતા હોતા કે તમે પૈસા મોકલાવો, પણ સ્ટુડન્ટને પણ એવું હોય કે આપણે કમાઈને આપણી ફી આપણે જાતે ભરીએ, પણ એમાં પણ તકલીફ પડે છે. તો જો બે હજાર પચીસમાં આવા આવતા હોય તો આ બધા મુદ્દાઓનું ખાસ ધ્યાન રાખો કે ભાઈ સ્ટ્રગલ છે, જોબ નહીં મળે એવી મેન્ટાલિટી સાથે આવો, તો અહીંયા આવીને તમને છે ને આમ શું કહેવાય કે આમ બહુ આમ વધારે પડતો સ્ટ્રેસ નહીં થઈ જાય, બરાબર? પછી તમે મહેનત કરો જોબ શોધવા માટે કે તમને મળી રહે, કારણ કે અત્યારે જે પ્રમાણે જે સ્ટુડન્ટને જે અવર્સ મળતા હોય એ પ્રમાણે તમને જોબ મળે એની તમારે કોશિશ કરવી જોઈએ. એટલે આપણે કેવું કે મહિનો બે મહિના જોબ શોધીએ ને પછી આપણે હાર માની જઈએ કે હારું અહીંયા તો ખોટા આવી ગયા, અહીંયા તો જોબ નથી, પણ એવું નથી હોતું. તમે ટ્રાય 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 જેટલી બી બને એટલી તમે કોશિશ કરો, તમને હંડ્રેડ પર્સન્ટ જોબ મળે. તો એ બધું થોડું વિચારીને આવું. અને મેં જે રીતે કીધું કોર્સ, મેઇન વસ્તુ એ છે કે તમે કોર્સ એવો પસંદ કરો કે જે ઇન ડિમાન્ડ છે, કે જેથી કરીને તમને વર્ક પરમિટ અને પીઆરમાં કોઈ જાતનો પ્રોબ્લેમ ન આવે. હવે વર્ક પરમિટની વાત કરીએ તો બે હજાર પચીસમાં વર્ક પરમિટમાં અવાય કે નહીં, તો આપણે મેઇન હું તમને સીધું એક ગાઈડન્સ આપી દઉં કે ક્લોઝ વર્ક પરમિટ અને ઓપન વર્ક પરમિટ. જો તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવતા હોય તો જોબ હોય તો જ તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવો, કારણ કે ત્યાંથી જો ફાઇલ મૂકે છે એટલે એજન્ટો એમ કહે છે કે તમને ત્યાં જોબ નહીં મળે અને પછી અહીંયા મોકલી દે અને અહીંયા પછી કેશમાં જોબ શોધવા શોધે, પણ કેશમાં જોબ ઇનલીગલ છે, એ લોકોને નથી ખબર કે અહીંયા કેશમાં જોબ ન કરાય, જો તમે પકડો તો ડાયરેક્ટ તમને ડિપોર્ટ કરી દેવામાં આવે. તો એ એક બહુ મુશ્કેલીવાળી વસ્તુ છે. એટલે ત્યાંથી આવવાના ચક્કરમાં ચક્કરમાં આવી તો જાય છે, પણ અહીંયા આવીને પછી તકલીફ ખબર પડે કે આપણે ખોટા વર્ક પરમિટમાં આવી ગયા એવું થાય. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે ક્લોઝ વર્ક પરમિટમાં જો જોબ હોય તો જ તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવો. અને ઓપન વર્ક પરમિટમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. ઓપન વર્ક પરમિટમાં તમે તમારી જાતે તમે ગમે તે પ્રોવિન્સમાં ગમે તે જગ્યાએ જોબ કરી શકો છો. તો એમાં પણ તમે બે જણની હસબન્ડ વાઈફ હોય તો તમે એ રીતે ફાઇલ કરો કે જે મેઇન જે સારી જેને પ્રોફાઇલ હોય એને ઓપનમાં રાખો કે જેથી કરીને અહીંયા એ જોબ કરી શકે, બરાબર? તો એક ખાસ ધ્યાન રાખો. પછી ફેમિલી, તો ઘણા એજન્ટો એમ કે ફેમિલી જોડે વિઝા આવી જશે, પણ એવું નથી થતું, બરાબર? જોડે વિઝા ના આવે તો તમે એકલા આવવાની પણ ગણતરી રાખો. કોઈ લેડીઝના નામની ફાઇલ મૂકી હોય તો એ એકલા આવવાની પણ ગણતરી રાખે. અને આવી ગયા પછી પણ તમારે ટાઈમે તમારા સ્પાઉસના વિઝા આવે છે કે નહીં એ પણ મેઇન ઇમ્પોર્ટન્ટ વાત છે, તો એ પણ ધ્યાન રાખો, બરાબર? કારણ કે મારે જે એક ફ્રેન્ડ છે તો એ અહીંયા છે કેનેડા, અને એમના હસબન્ડને એમની છોકરી હજી એમના વિઝા નથી આવ્યા. એમની ફેબ્રુઆરીની ફાઇલ કરી છે, આ ડિસેમ્બર ચાલુ થયો તો પણ હજી એમના વિઝા વર્ક પરમિટમાં નથી આવ્યા. તો આવું પણ થાય છે, ફેમિલીથી અલગ થઈ જવાય છે. તો એ બધા મુદ્દાનું ધ્યાન રાખીને સમજી વિચારીને પછી તમે ફાઇલ કરો અને પછી વિચારો કે કેનેડા આવું કે નહીં. કારણ કે અહીંયા જોબ ક્રાઇસિસ, મેં તમને જે રીતે કીધું, ક્લોઝ વર્ક પરમિટમાં તમે આવો, હવે કેશમાં જોબ મળે નહીં તો એ જોબ ક્રાઇસિસ થયું, કેશમાં જોબ કરાય પણ નહીં, બરાબર? તો એ બધા મુદ્દાને ધ્યાન રાખો કે અહીંયા તમે સર્વાઈવ કરી શકશો કે નહીં, કારણ કે અહીંયા મોંઘવારી પણ એટલી જ છે, બરાબર? દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, જોબ નથી, તો એ બધા પ્રોબ્લેમ છે. તો એ રીતે હાઉસ ક્રાઇસિસ, ભાડા વધી ગયા છે, તો એ બધું વિચારીને પછી તમે ફાઇલ કરો. હવે પીઆરની વાત કરીએ. ઘણા લોકો એવું પણ હોય છે કે ભાઈ, એવી પણ કમેન્ટ આવે છે કે ભાઈ, મારે આટલી સેલરી છે કે હું આવું કે ના આવું? તો જો તમારે ત્યાં આગળ કેને ઇન્ડિયામાં સારી એવી સેલરી હોય, બરાબર? એટલે આવવાનું પણ ઘણાનું કારણ ડિફરન્ટ હોય છે. ઘણા લોકો પૈસા માટે આવતા હોય છે, ઘણા લોકો લાઈફ સારી જે સારું સ્ટેટસ જીવવા માટે આવતા હોય છે, બરાબર? ઘણા લોકોને બહાર ફોરેનનો શોખ હોય એની માટે આવતા હોય છે. એટલે બધાનું જે મેન્ટલી જે માઇન્ડસેટ અલગ અલગ હોય, મારે શેની માટે જવું છે, તો એ તમે વિચારો. જો તમે ખાલી પૈસા માટે જ આવતા હોય તો, અને જો તમારી સેલરી ત્યાં આગળ સારી હોય ઇન્ડિયામાં, તો તમારે અહીંયા વિચારીને આવવું જોઈએ. ઘણા લોકોને બિઝનેસ પણ હોય છે. બિઝનેસ તમે ત્યાંથી બંધ કરીને અહીંયા આવો, પછી નવેસરથી જ્યારે ચાલુ કરો ત્યારે સ્ટાર્ટિંગમાં તમારે વર્ષ બે વર્ષ બહુ તકલીફ પડે. તો એ બધું વિચારીને પછી તમારે આવવું જોઈએ. ઘણા લોકોને ગવર્મેન્ટ જોબ પણ હોય છે, તો એ બધા પાસા જોબના, તમે ત્યાં આગળ કઈ ફિલ્ડ ઉપર કઈ પોસ્ટ ઉપર છો, તમારી સેલેરી કેટલી છે, તમારી ગવર્મેન્ટ જોબ સારી એવી હોય, બિઝનેસ સારો એવો હોય, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ બહુ સારું હોય, તો તમારે સમજી વિચારીને આગળ પગલાં ભરવા જોઈએ. કારણ કે અત્યારે શું છે કે પહેલાં જે કન્ડિશન, કોવિડ પહેલાં જે લોકો આવેલા હતા એ લોકોને કોઈ તકલીફ નથી, ત્યારે મોંઘવારી ઓછી હતી.
હાઉસ ક્રાઇસિસ નહોતા, પણ હવેની કન્ડિશન આખી અલગ થઈ ગઈ છે અને હજી તો મોંઘવારી વધતી જ જાય છે. તમે બધા ન્યૂઝમાં અને પોસ્ટમાં બધા જોતા જ હશે, બધા જે અમુક જે બધા જે કહેવાય ને કે બહુ જ આમ એક્સપર્ટ માણસો હોય છે, એ લોકો કહેતા હોય છે કે હવે બે હજાર પચીસમાં આટલી મંદી આવશે ને આટલી મોંઘવારી આવશે. તો એ મોંઘવારી વધતી જ જાય છે અને સેલેરી પણ એ ટાઈપની નથી હોતી અને જોબનો તો કોઈ ઠેકાણા હોતા નથી, ગમે ત્યારે ફાયર કરી દે. તો એ બધી વસ્તુ તમે ધ્યાન રાખો અને પછી તમે સમજી વિચારીને પછી તમે ફાઇલ કરો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો કે બે હજાર પચીસમાં કેનેડા આવું કે નહીં. તો આ આ વીડિયો મેં એટલે બનાવ્યો છે કે તમને થોડી માહિતી મળી રહે, તમને વિચારવા ઉપર થોડું ફોકસ કરે કે ભાઈ તમારે આવું કે નહીં. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.